જો તમે એવું માનતા હોય કે તમને સૌથી વધારે કેલ્શિયમ માત્ર દૂધમાંથી જ મળે છે, તો તે તમારી સૌથી મોટી ભૂલ છે. મિત્રો, આપણા રસોડામાં ત્રણ એવી વસ્તુ છે કે તેને જો તમે તમારા ડાયટમાં સમાવેશ કરો તો તમને દૂધ કરતાં પણ અનેક ગણું કેલ્શિયમ મળશે. સૌથી પહેલી વસ્તુ છે તલ. મિત્રો, તલમાં દૂધ કરતાં દસ ગણું કેલ્શિયમ રહેલું છે. તલમાં કેલ્શિયમની સાથે આયર્ન પણ પુષ્કળ પ્રમાણમાં રહેલું છે, માટે તે આપણા હાડકાને તો મજબૂત બનાવે જ છે, સાથે તે લોહીના ટકા વધારવા માટે પણ ખૂબ ઉપયોગી છે. માટે તલના લાડુ બનાવીને કે તલનો મુખવાસ બનાવીને જરૂરથી ઉપયોગ કરવો જોઈએ. પણ હા, જે બહેનોને માસિક વધારે આવતું હોય તેમણે તલનો ઉપયોગ ન કરવો જોઈએ. બીજા નંબરે છે રાગી. રાગીમાં કેલ્શિયમની સાથે આયર્ન પુષ્કળ પ્રમાણમાં રહેલું છે, માટે જો રાગીની રોટલી, પુડલા કે લાડુ બનાવીને લેવામાં આવે તો તેમાંથી આપણને ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ મળી રહે છે. ત્રીજા નંબરે છે રાજગરો. રાજગરામાં કેલ્શિયમની સાથે પ્રોટીન, ફોસ્ફરસ, પોટેશિયમ જેવા અનેક પોષક તત્વો રહેલા છે, માટે રાજગરાનો શીરો બનાવીને કે તેના લાડુ કે ચીક્કી બનાવીને જો ઉપયોગ કરવામાં આવે તો આપણને ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ મળી રહે છે.